નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી ગીરના સહકારી આગેવાન લાલભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર. ધારીગીર પંથકમાં રોડ રસ્તા, એસટી બસની સુવિધાઓ, વન વિભાગની કનડગત સહિતના પ્રશ્નોને નિરાકરણ માટે પાઠવ્યો પત્ર. આરોગ્યલક્ષી સુવિધાઓ, દવાખાનાઓ બંધ, એસટી બસો બંધ થઈ, રોડ રસ્તા બિસ્માર અંગે પત્ર પાઠવ્યો. ધારી ગીરના જંગલ વિસ્તારમાં ગામડાઓમાં અસુવિધાઓ સામે સહકારી આગેવાનોએ પાઠવ્યો પત્ર. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર લાલજીભાઈ નાકરાણીએ કરી મુખ્યમંત્રીને રજૂઆત. ભાજપના નેતાએ સ્થાનિક નેતાઓની કામગીરીઓ સામે ઉઠાવ્યો સવાલ. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ડાયરેક્ટર તરીકે છું લાલજીભાઈ નાકરાણી તરીકે મારું નામ છે. મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી, અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અમલમાં ન થઈ, એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો. અને જે રોડના પ્રશ્નો છે, જીઈબીના પ્રશ્નો છે, એસટીના પ્રશ્નો છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે, એ ઉકેલતા જ નથી. એટલે મુદ્દા વાઇઝ મેં સાહેબને લેટર લખ્યો છે. હવે જે અમલ થાય તે સરકારમાં, અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી.